આજરોજ શુભ હોળીના દિવસે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ અને વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ અને વેરાવળ સમાજતા ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુહાડા દ્વારા વર્ષોની પણ પરંપરાગત 100 વર્ષ ઉપર આ હોળી માતાની પૂજા અર્ચના શાસ્ત્રવિધિ બ્રાહ્મણ દ્વારા હોળી પ્રગટાવી, ત્યાર પછી સમગ્ર વેરાવળ પાટણમાં હોળી પ્રગટાવવામાં આવે છે. આ પૂજા અર્ચના વેરાવળ ખારવાવાડમાં આવેલ મોટી હોળી માતા પાસે સમગ્ર સનાતન હિન્દુ સમાજ તેમજ સમગ્ર માછીમાર ખારવા સમાજની સુખ શાંતિ મળે તેવી પૂજા અર્ચના અને પ્રાર્થના કરી અને હોળી પ્રગટાવવામાં આવી. આ પૂજામાં હાજર રહેલ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા, ઉપ પટેલ બાબુભાઈ આગિયા, ગોપાલભાઈ ફોફંડી, મંત્રી નારાયણભાઈ બાંડિયા, વેરાવળ હોળી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાવી, વેરાવળ બોટ એસોસિએશનના ઉપપ્રમુખ બાલાભાઈ કોટિયા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના પૂર્વ પટેલ ત્રિકમબાપા આગિયા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના તમામ પંચ પટેલ આગેવાન તથા તમામ ખારવા સમાજના યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જુબેર કકાસિયા, ગીર સોમનાથ.